જય માતાજી મિત્રો. MR Hindustani વામૈયા ચેનલમાં આપનું સ્વાગત છે. આ છે અમારી મગફળી, જોઈ લો. ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં જણાવજો. મગફળી હળીને મૂકી છે, વરસાદના ભેજથી થયેલી છે. એક પણ પાણી આમાં આપેલું નથી. બહુ સરસ મગફળી છે, આપ જોઈ શકો છો. ગમે તો લાઈક કરજો મિત્રો, કમેન્ટમાં જણાવજો મગફળી કેવી છે. અને અહીંયા છે ટીટોડીના ઈંડા. મગફળી વાવી એના મોરના છે. અમે આટલામાં મગફળી પણ નથી વાવી, ખાલી જગ્યા રાખી છે ઈંડા બચાવવા માટે. બહુ મસ્ત મગફળી છે. અને આપ જોઈ શકો છો. અને અમારે વાડે દેખો કંકોડા પણ આવી ગયા છે. કંકોડા ચોમાસાની અંદર જ આવે છે. બહુ સરસ શાકભાજી છે. આ કંકોડા ચોમાસામાં જ આવે. હા, તેનું શાક પણ બહુ સરસ થાય છે. અમે તો 2-3 વાર બનાવેલું છે. જો તમે આ વર્ષમાં કંકોડાનું શાક બનાવ્યું કે નથી બનાવ્યું, ખાધું કે નથી ખાધું, કમેન્ટમાં જણાવજો મિત્રો.
અને આ વીડિયો કોણ કોણ જોવે છે, કયા ગામથી જોવે છે, કમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. હજુ સુધી તો આ ચેનલ એમ કે નવી નવી છે. જોઈએ છે, આવા અવનવા બ્લોગ બનાવતા રહીશું. તમે સપોર્ટ કરજો મિત્રો, તો બીજા પણ બ્લોગ બનાવશે અમે. 5 કટ્ટાનું વાવેતર છે મગફળીના. આટલા સુધી હળાઈ ગઈ છે, આટલેથી હળવાનું બાકી પડ્યું છે. જુઓ, એનાથી બહુ સરસ હળાય છે. નિંદામણ પણ રહેતું નથી, ખેતર પોચું પણ થાય છે અને પાણી પણ વધારે પીવે જમીન. વરસાદ આવે ને જો મિત્રો, આખો પટ્ટો હલાઈ ગયો છે અને આટલો બાકી પડ્યો છે.